gujarati સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમમાં સંયુક્ત ઉપક્રમે નર્મદા જિલ્લામાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત રાજપીપળા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે માતૃભાષાના મહત્વ અને તેના સંરક્ષણ માટે માતૃભાષા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ગઈકાલે માતૃભાષા દિવસની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈને માતૃભાષા ગુજરાતીમાં નવયુવાનોમાં જાગૃતતા આવે તેને લઈને ખાસ આયોજન કરાયું હતું. જાગૃતતા કેળવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. માતૃભાષામાં તૈયાર કરેલી કૃતિઓ, નિબંધો, કવિતાઓની પ્રસ્તુતિ આ કાર્યક્રમમાં કરવામાં આવી હતી.
મિત્રોને માતૃભાષા એટલે શું, એનું મહત્વ શું છે, એનું સંવર્ધન અને જતન કરવા માટે આપણે શું કરી શકીએ, એના અલગ અલગ પગલાઓની વિસ્તૃત ચર્ચા કરી. વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આગામી સમયમાં તેઓ રોજબરોજની જીવનની ભાષામાં માતૃભાષાનો ઉપયોગ કરે એના માટે અમે ખાસ એને ભાર દઈને જણાવ્યું અને એ લોકો પણ સામેલ થયા હતા.
આજે અન્ય ભાષાઓના આક્રમણને કારણે gujarati ભાષામાં જે મુશ્કેલીઓ સર્જાવા લાગી છે, તેને અંતર્ગત વિદ્યાર્થીઓને સારી રીતે gujarati ભાષાનું જ્ઞાન મળે, gujarati ભાષાની જાળવણી કરે એટલા માટેના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી અને એ રીતના gujarati ભાષાનું મહત્ત્વ વધે, સાથોસાથ gujarati ભાષા પ્રત્યે રુચિ પણ કેળવાય એની પણ જાણકારી આપવામાં આવી છે.